આવનારા દિવસોમાં દશામાનું વ્રત શરૂ થનાર છે, ત્યારે આ વખતે surat જિલ્લાના બારડોલી પંથકમાં દશામાની મૂર્તિ વેચાણ અને મૂર્તિકારો તૈયારીમાં અંતિમ ઓપ આપી દેવાયો છે. આગામી દિવસોમાં દશામાના વ્રત શરૂ થઈ રહ્યા છે, ત્યારે બારડોલી પંથકમાં મૂર્તિકારોમાં ચહલપહલ જોવા મળી રહી છે. બારડોલીના તાજપોર ખાતે આવેલા મૂર્તિ ભંડારમાં 2 માસથી મૂર્તિકારો મૂર્તિ બનાવવામાં વ્યવસાયમાં રંગત પકડી છે. આ વખતે તહેવારો ઉજવવામાં ન આશા લોકોમાં જાગી છે, જેથી માતાજીની મૂર્તિ બનાવવા મૂર્તિકારો તૈયારીમાં લાગી ગયા છે અને તૈયારીઓને અંતિમ ઓપ આપી રહ્યા છે.
જી, તમારું નામ?
મારું નામ મૂર્તિકાર માનસિંહ પ્રકાશચંદ પ્રજાપતિ.
તો કેટલા વર્ષથી આપણે મૂર્તિ બનાવે છે? આ વર્ષે કેટલી મૂર્તિ બનાવી? ભાવ ગયા વખત કરતાં આ વખતે શું ખર્ચો લાગ્યો?
અમે લગભગ સમજો ને 20 વર્ષથી મૂર્તિ બનાવીએ બારડોલીમાં, બરાબર. દર વર્ષે 15થી 20 હજાર, 25 હજાર. આ વર્ષે થોડુંક પ્રોડક્શન વધારે કરેલું છે ના મૂર્તિનું માર્કેટમાં સારું છે રિસ્પોન્સ.
મટીરિયલનો ભાવ ગયા વર્ષનો અને આ વર્ષનો શું?
ગયા વર્ષ કરતાં સમજો લગભગ 10થી 12% વધ્યો છે મટીરિયલ, કલર ના જીપ્સમ પાવડરમાં બધામાં થોડું ઘણું 10થી 15% વધેલું છે.
કેટલી મૂર્તિ આપણે અહીંયા બનાવે છે ને આપણે ત્યાંથી કઈ કઈ જગ્યાએ મૂર્તિ જાય છે?
અમારે ત્યાં એ 20થી 25 હજાર બનાવીએ, મહારાષ્ટ્રમાં જાય છે, ગુજરાતમાં જાય છે, બસ બે જગ્યાએ. ના અમુક પહેલાં ડિમાન્ડ હતી, બહારથી બહાર મૂર્તિ જતી હતી આઉટ ઓફ india, તે હવે ત્યાં માટીની માંગ છે થોડી. યુપી પહેલાં જતો હતો, હવે ત્યાં જવાનું બંધ થઈ ગયું. હવે ત્યાં
પહેલા લોકો મૂર્તિ કેટલો સમય પહેલા બુક કરાવતા, આ વખતનો રિસ્પોન્સ કેવો?
પહેલા સમયે લોકો સમજો ને લગભગ 15થી 20 દિવસ પહેલાં આવતા હતા. આ વર્ષે 2થી 2.5 મહિના પહેલાં બુકિંગ ચાલુ થઈ ગઈ છે અને આવવાનું ચાલુ થઈ ગયું છે.
મૂર્તિકારોએ આ વખતે મૂર્તિઓ બનાવી રહ્યા છે, પરંતુ દશામાના વ્રતને લઈ વેપારીઓએ પણ મૂર્તિ વેચાણ માટે ફરી બારડોલી પંથકમાં સ્ટોલ લગાવી દીધા છે. ગત વર્ષ કરતાં મૂર્તિમાં મટીરિયલમાં 10થી 12% સુધીનો વધારો જોવા મળ્યો છે અને જેની અસર મૂર્તિના ભાવો પર જોવા મળી રહી છે. બીજી તરફ ભાવો ગમે તે હોય પણ ભક્તજનો એ જ આસ્થાએ મૂર્તિઓને ઘરે સ્થાપના કરતા આવ્યા છે.
રોશન પટેલ. મારી ઉનાઈ શાખામાં એક દુકાન છે, ત્યાં હું દશામાની ગણેશજીની મૂર્તિઓ વેચું છું. તો આજે હું અહીંયા દશામાની મૂર્તિ લેવા માટે આવ્યો છું તાજપુરમાં, ને અહીંયા સારી કિંમતમાં અને સારી ગુણવત્તાવાળી મૂર્તિઓ મને મળી જાય છે.
બરોબર.
બારડોલીના તાજપોર નજીક બંગાળી પરિવારને સ્થાયી થયા છે, જેઓ વર્ષ દરમિયાન મૂર્તિ બનાવવાના વ્યવસાયમાં જ જોતરાયેલા રહે છે અને તેઓના 30થી વધુ પરિવારોને ગુજરાનના વ્યવસાય સાથ ઉપર ચાલે છે. આ વખતે મૂર્તિઓના રો મટીરિયલમાં પણ ભાવ વધી ગયા છે, છતાં લોકોનો ઉત્સાહ યથાવત રહેતા આ વખતે 20,000થી વધુ મૂર્તિઓ બનાવવામાં આવી છે, જે મૂર્તિઓ surat સહિત દક્ષિણ gujarat અને મહારાષ્ટ્ર સહિતના રાજ્યોમાં જાય છે અને મૂર્તિઓનું વેચાણ કરે છે. Suresh Rathod, Hind TV news, Bardoli.